પેલું સપનું શું છે, લાડી લેવાનું છે કે ગાડી લેવાનું છે?
ના, પેલું તો લાડીનું ગાડીનું એકે નથી.
એ જય માતાજી A B Comedy Boy ને.
જય માતાજી ભાઈ.
શું કરો છો?
કઈ નઈ, બસ ઘરે હતા.
એવું એમ ને?
હોવે.
નરવાજ છો ને?
આવ બસ હાલ નવરા છો, કામ બમ પટાઈ ગયા, બસ બેઠા.
એવું એમ ને?
હમ.
રાહુલજી બ્લોગ તમારી નાની એવી યુટ્યુબ ચેનલ છે અને તમે માર્કેટમાં સારા હાલો છો ને, એટલે તમારો કોન્ટેક કરીને નંબર લીધો છે, એટલે નાનકડો એક ઇન્ટરવ્યૂ કરવું છે તમારો.
હા. હમ. હોવે. હા. એવું એમ.
હા,
વધારે તો ઘર ઉપર આવશો કે?
ના બસ હાલ તો કોલ રેકોર્ડિંગમાં લઈ લો, સારું ચાલશે તો ઘરે પણ આવશે.
એવું. ના ના, વાંધો નહીં તો.
અમારા ચાહકોને સારું ગમશે તો ઘરે પણ આવી જશે, એમાં શું વળી.
ના ના, વાંધો નહીં તો ચોક્કસ.
તો પહેલો તો અમારો પ્રશ્ન એમ છે કે તમે કેટલા સુધી ભણેલા છો?
હમ. ભણેલા તો દસમા ધોરણ સુધી.
એવું એમ ને?
હોવે.
હા, દસ સુધી એમ.
હા.
અને તમે એમ હાલ ક્યાં રહો છો?
હાલ અમે બસ ઘરે જ રહ્યા છે.
એવું એમ.
હમ.
અને તમારો આમ આજુબાજુ સિટીની વાત છે, ઘરે તો રહો એમ તો હું ઘરે જ રહું છું, આજુબાજુની સિટી એમ.
દિયોદર.
એવું એમ.
હોવે, દિયોદર અમારો તાલુકો લાગે અને ગામ રવેલ.
એવું એમ.
હા.
ના ના, સારું સારું. અને આમ તમે પહેલા જ આમ કેવી રીતે સ્ટાર્ટ કર્યું હતું એમ? પહેલા યુટ્યુબ સ્ટાર્ટ કર્યું હતું કે ઇન્સ્ટાગ્રામ સ્ટાર્ટ કર્યું હતું?
પેલા તો અમે યુટ્યુબમાં ચાલુ કર્યું હતું છે બે હજાર વીસ ની અંદર.
હા.
બધા ભાઈબંધો બેઠા હતા એટલે અમે બધાના વિડીયો જોતા, ગુજુ લવ ગુરુના ને એવા બધા જોતા, એટલે અમને પણ વિચાર આવ્યો કે અમે પણ આ વિડીયો બનાવો તો સારું લાગે, અને અમારે પણ એવી ઈચ્છા હતી એક નાનપણથી જ કે વિડીયો બનાવો છે, ફેમસ થવું છે.
હમ
એટલે પછી અમે એવી રીતે ચાલુ કર્યું અને સારું એવું માર્કેટમાં ચાલ્યું ને અમારું નામ બન્યું.
હમ
હમ.
એવું એમ ને?
હોવે.
ના, અત્યારે તમારું સારું એક ફેસ વેલ્યુ ને નામ છે તમારું એમ.
અત્યારે સારા વિડીયો ચાલે ને સારો એવો પબ્લિકનો સપોર્ટ પણ છે.
હા,
હમ.
એક જ મિનિટ ચાલુ રાખજો.
હા.
અલ્પેશભાઈ, તો તમારું સારું નામ છે માર્કેટમાં, એટલે આમ સંપર્ક કરીને તમને કોલ કર્યો, એટલે એના વિશે થોડુંક જણાવો એમ.
હોવે હોવે, એ તો વાંધો નહીં. હા, પૂછો પ્રશ્ન, જણાવી દઈશું બધું.
તો તમે હાલ વાત કરી કે તમે પહેલા તો યુટ્યુબમાં સ્ટાર્ટ કર્યું હતું, એટલે તમે પહેલા એકલામાં સ્ટાર્ટ કર્યું હતું કે બધા તમારા ફ્રેન્ડો હતા એમ?
હોય યુટ્યુબમાં. ના, અમે ત્રણ જણા હતા.
હા,
અમે ત્રણ જણા ભેગા વિડીયો બનાવતા અને એવી રીતે ચાલુ કર્યું હતું.
એવું એમ ને?
હમ.
એટલે તમને આમ પહેલો વિડીયો તમે બનાવ્યો છે એ શાના વિશે બનાવ્યો હતો?
હવે પહેલો જ વિડીયો બનાવ્યો તો ભજનનો બનાવ્યો હતો. પેલો એક ગીત ટ્રેન્ડિંગમાં હતું, ખબર છે?
કયું?
ભજન એક હતું, કોઈ સારું ભજન હતું, યાદ તો નહીં, પણ એના ઉપર ચાલુ કર્યું હતું.
એવું એમ ને?
હમ.
અને કેટલા જણા હતા? ત્રણ જણા?
અમે ત્રણ જણા હતા. હોય
એટલે ત્રણ જણા એટલે કેવી રીતે એમ શું શું કર્યું તેમ?
એમ એવી રીતે કે વિડીયો બનાવતા આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર નહીં બનાવતા.
હા
એ પેલો તો શોર્ટ વિડીયો બનાવ્યો, લોંગ વિડીયો કોઈ બનાવ્યો નતો.
હા,
એવી રીતે ચાલુ કરી.
એવું એમ ને.
હા,
અને શું ચેનલનું નામ શું હતું તમારે?
સ્ટાર્ટિંગમાં ચેનલ નામ હતું અમારું જય ગોગા ઓફિશિયલ.
એવું એમ.
હા
અત્યારે તો તમારે મેં જોયેલી તમારી ચેનલ, તમે કહેતા હોય તો હું કહી દઉં રેકોર્ડિંગમાં નામ તમારી ચેનલનું
હા,
કહી દઉં કે નથી કેવું નામ?
ના ના કહો પરું.
એમ તો તમારા હારા એવું નામ છે A B Comedy Boy channel નામ, હારા સબસ્ક્રાઈબર છે એવા બાર તેર હજાર, અને હારા તમે ચાલો છો અત્યારે.
હોવે હવે અત્યારે સારો પબ્લિક નો સપોર્ટ મળે છે એટલે.
આ ચેનલ એરિયા છે કે તમે બીજી બનાવેલી છે?
ના, એ ચેનલ પણ છે અને સાઈડમાં બીજી પણ ઘણી બધી ચેનલ બે ત્રણ છે.
તમે આ તમારા નામ વાય તો તમે પર્સનલ બનાવીને ઊભી કરી છે ને?
હા, અમે પછી પર્સનલ હારી તો પર્સનલ છે. બે પેલા હતા ભાઈ બનો એ નીકળી ગયા હતા.
હમ,
એક જય ગોગા ઓફિશિયલમાં કામ કરતા પણ એ પછી નીકળી ગયા.
એવું એમ ને. તમે પહેલો જ તમારો આમ સક્સેસ તમે ક્યાંથી છે એમ? તો પહેલો જ એટલે મતલબ તમારો વિડીયો કેટલા ગયો હતો એમ?
પેલો જ વિડીયો અમારો જોયો તો ઘણો ને પાંચ છ જણાએ જોયો છે, લોબો નહીં જોયો.
એવું એમ.
હા,
એટલે તમને તો ત્યાર તો એમ ખુશી થઈ હશે ને કે હાશ મારો વિડીયો પાંચસો જણાએ જોયો, મારો આમ ફેસ વેલ્યુ બની એટલી એમ. એટલે તમારે એવું મનમાં થયું હશે ને એમ?
જણા જોવે છે એમ. દિલમાં ખુશી અલગ જ ખુશી હતી કોક.
એવું એમ.
પછી એવી રીતે વિડીયો બનાવતા ગયા ને ચાલતા ગયા ને બનાવતા ગયા.
એવું એમ.
હમ
અને તમે ઇન્સ્ટાગ્રામમાં પછી કેવી રીતે આયા?
ઇન્સ્ટાગ્રામમાં કોઈ અમારું આવવાનું કારણ હતું જ નહીં. અમને ઇન્સ્ટાગ્રામ પસંદ જ નતું. અમે યુટ્યુબમાં જ ઓનલી ફોર વિડીયો બનાવતા હતા.
હમ
પણ એક દાડો પોણી વાતા હતા એડમમાં પોણી વાતા વાતા વિચાર આવ્યો કે લાવો કે ઇન્સ્ટાગ્રામની અંદર પણ વિડીયો બનાવો, કદાચ જો હેડે તો.
હમ
તેમે મેં ખાલી કોઈ આમાં કોઈ કોમેડી બોમેડી બનાવી નતું, મેં ખાલી એવું ટાઈપ બનાવ્યો હતો કે તો ફાઇનલ મિત્રો આપણે પાણી વાળવા આવી ગયા હતા અને આજે આખો દાડો પાણી વાળવાનું છે, બીજું કંઈ કરવાનું નહીં.
હમ
એ વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કર્યો તો મારે પહેલો જ વિડીયો પાંચ હજાર હેડ્યો.
હમ
પછી ઇન્સ્ટાગ્રામની અંદર એવું લાગ્યું કે ના, આમાં યુટ્યુબ પરથી પણ સારું હેડે છે.
હમ
એટલે પછી અમે ઇન્સ્ટાગ્રામની અંદર બનાવવાનું ચાલુ કર્યું એટલે ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબ પરથી પણ સારું છે.
એવું એમ.
હા,
અને તમારા મેં પેલા ઓલા વિડીયા જોયેલા છે, તમે વાળ કેવા રાખતા ખબર છે? મોટા મોટા વાળ, ના જાણે કે સાવરણી હોય.
મને મોટા મોટા પહેલા મને મોટા વાળ રાખવાનો બહુ શોખ હતો, પણ અત્યારે એ વાળ રાખવાનો મને શોખ નહીં, કારણ કે મેં અત્યારે નાના વાળ કરાવી નાખ્યા.
હા. હમ.
હમ
એટલે તમે મોટા મોટા વાળ રાખતા તો તમારે ઘરે કોઈ પ્રોબ્લેમ નતો? ઘરેથી કોઈ મમ્મી પપ્પા બોલતા નતા તમને?
ઓહો, ઘરે તો બધા બોલતા કે અલ્યા મોટા વાળ ના રાખ, નથી હારા લાગતા. ઘરે તો બોલતા પણ ગામમાં બોલતા અલ્યા એ શું આવું ફરતું હેડે છે.
હમ.
પણ હું કોઈનું માનતો નહીં, મોટા વાળ રાખતા, પણ ખરેખર એ વાત બધાની સાચી હતી કે હું નતો સારો લાગતો મોટા વાળની અંદર.
હા, મને પણ એવું, મેં પણ તમારા વિડીયો જોયેલા, મને એવું લાગતું કે આ શું છોકરો શું કરશે આવડા આવડા વાળ ને આને શું હશે, પણ તમારે આઈડી જોઈને તો ત્યારે દસ હજાર ફોલોવર હતા તમારે.
તારે પણ હતા ને તારે ઘણું સારું હતું ચાલતું.
એટલે ત્યારે પણ મેં આઈડી તમારી જોઈ કે દસ હજાર ફોલોવર, ત્યારે પણ અમે કોઈ અમારું કોઈ એવો પ્લાન જ નતો કે અમે યુટ્યુબ આઈડી બનાવવાના આવી રીતે આવું બધું કરું. અમને કોઈ એવું પ્લાન જ નતા. થોડો થોડો ખબર પડી કે યુટ્યુબમાં પણ પૈસા મળે. તમે જ્યારે વિડીયો બનાવ્યા તમને ખબર હતી કે યુટ્યુબમાં પૈસા મળે એમ?
ના, અમને ખબર નથી.
એવું એમ?
અમને એવું ખાલી અમે શોખ માટે જ બનાવતા કે બધા બનાવે છે. અમને બધા અમે એ નથી ખબર કે બધા હારે બનાવે છે અને પૈસા મળતા છે. અમને એવું હતું કે ખાલી મનોરંજન માટે હારે બધા બનાવે છે તો અમે મનોરંજન માટે બનાવ. પણ પછી આ ચાલુ કર્યું, અમે થોડે થોડે બધી પછી ખબર પડી ચાલુ કર્યા પછી કે આમાંથી પૈસા પણ આવે છે, એટલે અમે વળી પાછું વધારે મહેનત કરવા મળ્યા.
એવું એમ? હમ.
હમ.
તમે આમ પેલા કોઈ આમ કોક એવી ચેનલ ના તો ફેન હશો ને? ધારો કે કોઈ કોમેડીમાં ચેનલ અત્યારે ખૂબ બધી ચાલે છે ને કોમેડી ચેનલ, તમને કોના વિડીયો જોવા ગમે?
હા, સૌથી વધારે મને વિડીયો જોવા ગમતા હોય ને તો ગુજુ લવ ગુરુના અને વાસ્તવ વિલેજ બોયના.
એવું એમ?
હા, એના વિડીયો જોઈને અમે શરૂઆત કરી.
એવું એમ ને?
હમ.
આ એના પેલા તમે આના વિડીયો જોઈને શરૂઆત કરી એવું એમ?
હા, અમે અહીંના વિડીયો જોઈને જ શરૂઆત કરી.
હમ.
હમ.
અને બાકી આમ તમારો હવે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર થઈ ગયા?
અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર એકત્રીસ હજાર ફોલોવર આજે પૂરા થયા.
એવું એમ? આજે જ થયા ને?
હમ, આજે.
Congratulation.
Thank you, thank you ભાઈ, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આજે એકત્રીસ થયા છે.
હમ.
આવતા સમયની અંદર અમારું સપનું છે કે બે હજાર પચીસ પૂરું થતા અમારે સો બસો કે ફોલોવર પૂરા કરવાના છે.
એવું એમ ને?
હમ.
ના ના, મહેનત કરતા રહેજો એટલે થઈ જશે.
ચોક્કસ, મહેનત તો ચાલુ છે ને પબ્લિકનો સારો એવો સપોર્ટ પણ છે, એટલે અમને પણ દિલ વિડીયો બનાવવાની અમે બનાવતા રહીશું.
તો તમારે અત્યારે કેટલા ત્રીસ એકત્રીસ હજાર ફોલોવર છે, તો તમારા બાજુમાં ફેમસ સિટી કઈ છે?
અમારી ફેમસ સિટી દિયોદર.
એવું એમ? તમે જતા હશો તમારા પપ્પા હંગા થઈ ગયું, તમારા ફ્રેન્ડ હંગા થાય, તો ત્યાં કોઈ ઓળખી લે તમને?
હા હા, જાતાની સમયે ઓળખી લે.
એવું એમ?
હમ, ઘણા બધા એવા ઓળખી લે, કોઈ ના પણ ઓળખે, કારણ કે હજુ અમે એટલા બધા માર્કેટમાં આવ્યા નથી.
એવું એમ?
હવે ધીમે ધીમે આવશું એટલે અમને બધા ઓળખશે. પણ અત્યારે અમે એવી ભીડભાડ જગ્યા વાળી જાય ને તો મોસ્ટ ઓફલી આમ અમુક જણા તો ઓળખી જ લે.
ઓકે, એટલે આમ ઓળખતા હશે તો તમને એમ બોલાવતા હશે, એટલે શું તમે શું કઈને બોલાવે એમ?
ઓહો, મારા બેટા એમ કે છે એ કાળી ના આશિક.
એવું તમારું કન્ટેન્ટ જ પ્રમાણે છે ને એટલે.
અમે કાળીના ટોપિક ઉપર વિડીયો બનાવવાની સારા ચાલે છે, એટલે મારા બેટા એમ જ કે છે કાળીના આશિક.
અને આમ ઘરે ખબર ખરી કોઈને કે મારા છોકરાને આટલા ફોલોવર છે ત્રીસ હજાર?
ના, એવું કઈ ખબર નહીં કે આટલા ફોલોવર છે ને આટલો ફેમસ છે ને આમ વિડીયો બનાવે, એટલે ખબર ખરી કે વિડીયો બનાવે, પણ એવી ખબર નહીં કે આટલો છોકરાને વિડીયો હેડે છે ને આટલો ફેમસ છે, એવી કોઈ ખબર નહીં.
અને તમારા વિડીયો મેં જોયેલા મોસ્ટ ઓફ તો ખેતરમાં જ હોય, એટલે ખેતરમાં તમારે કોઈ હોતું નહીં આજુબાજુમાં તમે બોલતા હોય આટલા ઉતવાળા?
ના, ખેતરમાં હતું નહીં, આપણે ખેતરના શેઢે જઈને હે કોઈ ના હોય, શાંત વાતાવરણ અહીંયા જઈને બનાવવાના.
એવું એમ.
હમ.
અને કદાચ તો તમારું ઘર કેટલું દૂર થાય તમે વિડીયો બનાવો ત્યાંથી?
મારું ઘર થોડું થાય એક ખેતર આડું, પણ આમ અહીંયા અભડાય નહીં, અવાજ બીજો જાય ને અહીંયા.
એવું એમ.
હમ.
અને આમ તમે આખો દિવસ શું કરો?
આખો દિવસ કઈ નહીં, બસ ઘરે હોય, ખેતરનું કામ જ કરવાનું, પછી ઘરે જ રહેવાનું.
એવું. સાંજ પડે એટલે ડેલી તમારે એક વિડીયો આવે તો તમે ડેલી સાંજ પડે એટલે સાંજ જ બનાવો કે આમ આખો દિવસમાં બનાવીને મૂકી દો?
સાંજે પાંચ વાગે જવાનું અને છ વાગે વિડીયો અપલોડ કરવાનો, એક કલાકની અંદર
હમ. એવું એમ.
રાખવાનું. કોઈ અમારો એવું આગળ નહીં કે અમે આગળ નહીં, તરત બનાવવાનો અને તરત અપલોડ કરવાનો.
એવું એમ.
હમ.
તમે એકલા બનાવો કે તમને કોઈ છે તમારો કોઈ ડાયરેક્ટર, એડિટર કે કોઈ?
ના, એવું તો કોઈ નહીં, જાતે એડિટિંગ કરવાનું, જાતે ડાયલોગ ને જાતે જ બનાવવાનું, જાત મહેનત જિંદાબાદ.
એવું એમ ને.
હમ.
અને આમ તમને સપોર્ટ કોણ, તમારા ઘરના માણસો કરે તમને સપોર્ટ? તમારા ભાઈઓ કોઈ, તમારા સગા?
હા, એ બધાનો સપોર્ટ ગણો ને, એમ તો બધાનો મોસ્ટ ઓફ સપોર્ટ તો મળી જ રહે.
હમ.
હમ.
અને આમ તમારા સગાવાલા તમારા વિડીયો જોતા જ હશે?
હવે સગાવાલા વિડીયો જોવે છે, પણ એનો સપોર્ટ તો મળી રહે, પણ ઘરે કમેન્ટ ખરાબ કરે થોડી.
એટલે એના રિએક્શન થોડા ખરાબ આવતા હશે કે આ ભાઈ આનો છોકરો ઉપડી ગયો છે ને એવું એમ.
હમ. હમ. એટલે પેલા તો સ્ટાર્ટિંગમાં તો એવું હતું, અમે વિડીયો બનાવતા એટલે બધા એમ કહેતા કે આમાં કોઈ કાઢવાનું નથી, આમાં સુલિયા ખોટા બદનામ થો, ખોટું નામ બગાડો છો, બાપનું નામ બગાડો છો. પણ અત્યારે થોડું થોડું આમ માર્કેટની અંદર ચાલવા મળ્યું એટલે એને એ લોકો એમ કહેવા માંડ્યા છે કે ના મારે બોલ્યા તું તો ફેમસ થઈ ગયો.
હમ.
હમ.
તો અત્યારે કહો તો તમને જ્યાં જો અહીંયા વસ્તી કહેતી તો હશે કે તમારા ઇન્સ્ટાગ્રામમાં ત્રીસ હજાર ફોલોવર છે તો તમારે પૈસા આવતા હશે.
ઓય, પબ્લિક પૂછે, પૈસા આવતા હશે, મારા બેટા મોટા માણસો થઈ ગયા, એવું બધું એમ કે છે.
હા, તમે આમ ફરવા બરવા જ્યાં જતા હશો એટલે વસ્તી ભેગી થાય એટલે કે, અને ઘણા પણ એવા માણસો હશે કે તમે ક્યાંક ફરવા જતા હશો તો એટલે એ બળતા પણ હશે એમ.
હમ. હા, એ તો ચોક્કસ છે ને, એ તો બધાની લાઈફમાં હોય જ કે કોઈ માણસ આગળ જતું હોય એટલે એને કોકને તો બતરા થતી હોય, કોકને હોય તો કોકને બતરા થતી હોય.
અને તમે તમારા ગામમાં જાતા હશો સાહેબ, તો તમને કેવું ગામમાં કેવું રિએક્શન મળે એમ તમને? એટલે તમારા ફ્રેન્ડો મળે તો તમને શું કહીને બોલાવે, તમારે જલે છે કે નથી જલતા?
ગામમાં પણ આમ ઘણા બધા એવા ભાઈબંધો છે જે અમને જોઈને આમ ખુશ પણ થાય ને ઘણા બધા એવા છે કે મને જોઈને બળે પણ ખરી. ઘણા એવા બધા ગામમાં છે કે મને સપોર્ટ પણ કરે, ઘણા બધા એવા પણ છે કે જે મને સપોર્ટ નથી કરતા.
એવું એમ.
હમ.
ના ના, સારું કહેવાય ને.
હમ.
અને તમે છે આમ ફરતા હોય છે અવારનવાર, તો કોઈ તમે આમ એવા કોઈ બ્લોગ બ્લોગ બનાવો છો?
ના, અમે કોઈ જગ્યાએ બ્લોગ આજ સુધી બનાવ્યો નથી. આ કોક ભાઈબંધ બ્લોગ બનાવતો હોય તો એના ભેગું આપણે જીકડી નાખવાનું, પણ અમે ખુદનો કોઈ દિવસ બ્લોગ બનાવ્યો નહીં.
હમ, એવું એમ.
તો તમારે અત્યારે એકત્રીસ હજાર ફોલોવર છે, તો તમારું ફ્રેન્ડ સર્કલ પણ ઘણું હશે એમ.
હમ. હમ ફ્રેન્ડ સર્કલ તો ઘણું બધું.
એવું. અને ઇન્સ્ટાગ્રામમાં એકત્રીસ હજાર ફોલોવરની પ્રોફાઇલ જોઈને ઘણી બધી સોડીઓના પણ લટ્ટુ પટ્ટુ મન થતો હોય છે, તો તમારા વિશે કઈ એવું ખરી?
ના, કોઈ એવું તો મેસેજ આવે ખરી, પણ આપણે દરેક છોકરીનો મેસેજ આવે એટલે બેન કહીને જ બોલાવવાની.
એવું એમ.
કોઈ આપણે એવું ખોટું વિચારતા નહીં. દરેક માટે આપણે ભાઈ, છોકરો હોય તો આપણા માટે ભાઈ ને બેન હોય તો બેન.
તો મને એવું લાગે છે તો કે તમારે ભાઈ સગાઈ થઈ ગઈ હશે એવું શાયદ.
ના, સગાઈ હજી થઈ નહીં, હજુ બાકી છે.
એવું એમ. તો કોઈ પણ એવું ઇન્સ્ટાગ્રામમાં તો અત્યારે તો ઘણા બધા હોય છે કે સામા સામા મેસેજ કરે ને પસંદ કરે ને એવું હોય છે, પણ તો તમારે એવું છે કઈ?
ના, મારે હાલ તો કઈ એવું છે નહીં,
હા.
પણ એ આગળથી જોશું તો થાય તો.
એવું એમ.
હમ.
તો હાલ તો કોઈ તમારા પ્લાનિંગ જ નથી એમ ને લગ્નની કે?
ના, હાલ તો મારે કોઈ બે ત્રણ વર્ષ સુધી તો લગ્ન કરવાની કોઈ ઈચ્છા જ નહીં. સગાઈ બગાઈનો કોઈ મારે પ્લાન જ નહીં.
એવું એમ ને.
હગું આવે તો ઘરથી કાકાને કહી દેવાનું કે ના, આપણે નથી કરવું હાલ.
એવું એમ.
હમ.
અને તો તો સારું કે એટલે મને એવું લાગે છે તમારા મનમાં એવું હશે કે હું હજી આનાથી આગળ છું ને, આટલો ત્રીસ હજાર મારા ફોલોવર્સ છે ને, તો હજી મારે વધારે ફોલોવર્સ કરવા છે, એવું એમ ને તમારું કહેવાનો મતલબ?
હમ વધારે ફોલોવર્સ કરવા છે ને ખુદના દમ ઉપર આમ બહુ ખૂબ બધા આમ પૈસા કમાતો થઈ જઉં, આમ મારી જિંદગીમાં કોઈ વસ્તુની ખોટ ના આવે ને હું ખુદની મહેનતથી બધું કરતો હોય ને ત્યારે લગ્નનું વિચારવાનું છે.
હા. એવું એમ.
હમ.
મારું તો કેવું એવું કે આપડે જો હાલથી તમે લગ્ન કરી લો ને તો તમે કોઈ દાડો આગળ જ ના જઈ કરો સાહેબ.
હમ. એ વાત તો સાચી તમારી.
કારણ કે સાહેબ તમારે છોકરીઓ તમારે ખુદની વાઈફ આવે છે એટલે શું કહે ખબર, તમે વિડીયા બનાવો તો તમારી પ્રોફાઇલની નીચે છોકરીની તો કોમેન્ટ આવતી જ હોય મોસ્ટ ઓફ લખતી હોય.
હમ, એ વાત સાચી.
આપડે તો બધા સારા જ માણસો માનતા હોય, બેન તરીકે જ માનતા હોય, પણ એને કેવું હોય ખબર છે કે આ છોકરીનો મેસેજ આવે છે, એના રિપ્લાય આલતા હશે ને ઓમ ને તેમ ને, એટલે એ આપણા ઉપર શંકા કરે એમ.
હમ.
મતલબ શંકા કરે એટલે તમને મન જ તૂટી જાય, મનોબળ તૂટી જાય વિડીયો બનાવવાનું.
તો લ્યો, એ તો વાત છે જ તાર, એટલા માટે તો અમે કઈ પ્લાન કરતા નથી લગ્નનું. ખોટો ચિયો ડખાવો. અરે એના કરતી અત્યારે આપણે જે છે એ ગમે એવી ખરાબ કમેન્ટો આવે, ગમે એવી છોકરી એના મેસેજ આવે, કોઈ ચિંતા નહીં.
તો જ તમે આગળ જઈ કરો સાહેબ. આ તમારું એ સારું એમ.
હમ.
તમે હાલ કોઈ એવા મામલામાં નથી એટલે તમારું સારું. હજી તમે આગળ જશો એવી હું તમારે આશા કરું છું. એટલે ત્રીસ હજાર છે એટલે તમે ત્રીસ લાખ પણ સુધી પહોંચી શકો છો, મિલિયનમાં પણ જઈ શકો છો.
આગળ તો જવાનું.
આવા નવા સારા સારા કોન્ટેન્ટ લાવશો તો એમ.
હમ. બસ એટલું સપનું છે આપણું.
ના ના, જશો આગળ. અને કોઈ તમારે હાલ પૈસા તો યુટ્યુબમાં તો આવતા જ હશે, તેર હજાર સબસ્ક્રાઈબર છે એટલે.
હમ. હા, યુટ્યુબ ની અંદર આવે થોડા થોડા હજુ આવે છે, હજી ઘણા બધી ચેનલ મોટી નથી થઈ એટલે કોઈ એટલા વધારે કોઈ પૈસા આવતા નથી અમારે.
હમ. હમ.
શું તમારું કોઈ ડ્રીમ હશે ને આગળ જતા કે મોટું ઘર બનાવવું ને ગાડી લાવવું ને આમ કરવું?
હા હા, સપના તો ઘણા બધા છે, ગાડી લાવું, લાડી લાવું.
હમ એવું એમ.
હમ હમ.
પેલું સપનું શું છે, લાડી લાવવાનું છે કે ગાડી લાવવાનું છે?
ના, પેલું તો લાડીનું ગાડીનું એકેય નથી. સારું એવું આપડે એક જ ડ્રીમ છે, મારું એક જ સપનું છે કે જિંદગીની અંદર આપણે તો પેલું તો આર વન ફાઈવ બાઈક જ લાવવાનું છે ભાઈ.
હમ એવું શું આર વન ફાઈવ લાવશે? બીજા પણ ખૂબ બધા હોય છે ને એવું મોટી કંપનીના બાઈક, કોઈ કહે છે ઝેડ એક્સ ટેન આર છે, કોઈ એવા ખૂબ બધા હોય છે ને, બીએમડબલ્યુ ના હોય છે. એવું શું કે આર વન ફાઈવ લાવવું છે?
પેલું સપનું આપણું એ છે.
એવું એમ.
હમ.
પેલું જ સપનું એ રહ્યું છે.
હા, પેલું ફર્સ્ટ વાત જિંદગીમાં લાવવાનું હોય ને તો એ જ લાવવાનું.
તો તમારું સપનું સારું કહેવાય ને કે આજકાલના જે છોકરાઓના કોઈ મોટા સેલિબ્રિટી હોય ને એને મનમાં એવું હોય છે કે થાર ગાડી લાવું, ગામમાં આમ રોલા પડાવું, મારા ભાઈબંધના કન રોલા પડાવું, એવું હોય છે.
ના, એવું તો કોઈ છે નહીં.
હમ આના તો સારું કહેવાય, તમારું સપનું એવું છે એટલે થાશે, પૂરું થઈ જશે હળવે હળવે.
હમ. પૂરું કરવાનું છે ચોક્કસ હોય.
અને હાલમાં કોઈ ગાડી છે તમારી પાસે?
ના, હાલમાં તો કોઈ એવું છે નહીં, ગાડી કે કઈ પણ નહીં.
હમ
હમ. અને આ લાવવું પણ નથી.
એવું એમ.
હમ.
ના ના, સારું સારું. તો અલ્પેશભાઈ બસ હવે આટલે અમે રજા લઈશું અને કઈ કશું કેવું હોય તો કહી દો હવે અમારી ઓડિયન્સ વિશે.
બસ. તો બસ, તો બધા મિત્રો આપડા, શું નામ તમારા ચેનલનું?
Rahulji બ્લોગ.
તો આપણા રાહુલજી બ્લોગને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બધા જેવા મને પણ સપોર્ટ કરો તો આ ભાઈને પણ સપોર્ટ કરજો. બસ, જય માતાજી.
જય માતાજી મિત્રો.